જમનાબાઈ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. જમનાબાઈ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા ઇન્ટરનેશનલ ફ્લોરન્સ નાઇટિંગલ ડે નિમિત્તે આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના 10:30થી 12:30 સુધીનું આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. "Lady with the lamp, now with the બ્લડના theme ઉપર આ દિવસ ઉજવવામાં આવ્યો હતો તેવું હોસ્પિટલના કેયુર જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
આજે 12 મે છે, નર્સિંગ દિવસ છે, એટલે અહીંયા જે પણ બધા હાજર છે નર્સિંગ સ્ટાફ, બધાને હેપી નર્સિંગ ડે. આપ સૌ જાણો છો કે અત્યારે જે કન્ડિશન ક્રાઇસિસ ચાલી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચે, એમાં આપણી ઇન્ડિયન આર્મી બહુ સારી રીતે કામ કરે છે અને આપણને પ્રાઉડ છે ટુ બી અ ઇન્ડિયન. આપણી સરકાર તથા આર્મી માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, જે સરકારશ્રીની પહેલ છે, તો એમાં અમે પણ અમારા તરફથી સહભાગી થવા માંગીએ છીએ અને આજના દિવસે ઓછામાં ઓછું 25થી 50 બ્લડ એકઠા કરવાનું નક્કી કરેલ છે અને અમારું કામકાજ ચાલુ છે અત્યારે. જય હિન્દ, જય ભારત. ડૉક્ટર જિજ્ઞા નાયક, સીડીએમઓ, જમનાબાઈ હોસ્પિટલ.
પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે જનરલ પબ્લિકથી કોઈ સપોર્ટ કરી શકાય કે ના કરી શકાય, પણ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ્યારે બોર્ડર પર આપણા જવાનોને બ્લડની જરૂર છે, તો અમે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આજે નર્સિંગ ડે હતો, નર્સિંગ ડે છે, પણ તેને અમે પોઝિટિવલી બ્લડ ડોનેશન કેમ્પમાં કન્વર્ટ કરી અને એ રીતે ઉજવીએ છીએ. આપણે આપણા જવાનોનો જુસ્સો વધારવા માટે અને એમને મદદ કરવા માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તેના માટે હું દરેક સ્ટાફનો, જમનાબાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ જે અમારો ઇન્ટરનેશનલ ફ્લોરેન્સ નાઇટિંગલ ડે છે, જેને 12th મેના દિવસે ઇન્ટરનેશનલ સેલિબ્રેટ કરવામાં આવે છે. ફ્લોરેન્સ નાઇટિંગલ મેડમની હું વાત કરું તો એમને જેના ફાઉન્ડર કહેવામાં આવે છે કે જે નર્સિંગ પ્રોફેશન માટે ફાઉન્ડર કહેવામાં આવે છે, એમના દ્વારા જ એક નર્સિંગ પ્રોફેશનનું ઉત્પન્ન થયું છે. અને જે ફ્લોરેન્સ નાઇટિંગલ હતા, એમને દેશના જવાનોને જેવી રીતે સેવા ચાકરી કરી અને એમનું નામ એવી રીતે પડ્યું કે Florence Nightingale, lady with the lamp. એવી જ રીતે અમે એમના અનુયાયીઓ છે અને એમના જ માર્ગદર્શન હેઠળ અમે આગળ વધી રહ્યા છે. અને હાલની પરિસ્થિતિ જેવી રીતે પાડોશી દેશ સાથે જે અણબનાવના સાથે યુદ્ધની પરિસ્થિતિ છે, એને ધ્યાનરૂપી લેતા અને MODI સાહેબના સરકારશ્રીના નિયમોબદ્ધ અમે આ વખતે ટ્રિબ્યુટ એવી રીતે આપ્યું છે કે lady with the lamp with the blood. જેવી રીતે અમે દેશની સેવા કરી શકીએ છીએ, એવી જ રીતે અમે દેશને બ્લડ સાથે અમે ટ્રિબ્યુટ આપવા માંગીએ છીએ.